જગતના તાત પર તૂટી પડેલા આભનો સેટેલાઇટ સર્વેનો કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. વલસાડમાં વિરોધ સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. કમોસમી વરસાદ બાદ જગતના તાત પર તૂટી પડેલું આભ અને સરકારનો સેટેલાઇટ સર્વેનો કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વલસાડ જિલ્લા કોંગ્રેસ દ્વારા ઉમરગામ તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને વલવાડા ગ્રામ પંચાયતના સભ્ય પ્રવેશ પટેલની અધ્યક્ષતામાં ઉમરગામ ખાતે જન આક્રોશ રેલી યોજી સેટેલાઇટ સર્વેનો વિરોધ કરી ખેડૂતોને નુકસાનીનું વળતર મળે તેવી માંગ કરી હતી. ઉમરગામ તાલુકો આદિવાસી વિસ્તાર હોય ખેડૂતોનો તમામ પાક નિષ્ફળ ગયો છે, એટલે સો ટકા વળતર મળે અને દેવા માફ કરવાની માંગ કરવામાં આવી હતી. ઉમરગામ મામલતદારને આવેદનપત્ર આપી યોગ્ય ફેર સર્વે થાય અને સરકારે જાહેરાત કરી પૂરી રકમ ચૂકવાય તેવી માંગ કરી હતી. આ પ્રસંગે પ્રવેશ પટેલે કહ્યું કે સતત વરસતા કમોસમી વરસાદના કારણે ચોખા, તુવેર, વરિયાળી જેવા પાકોનું મોટા પાયે નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે.
સૌને નમસ્કાર. આજ રોજ ઉમરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત જે આપણે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં હું તમને આપના મીડિયાના એટલે માધ્યમથી જણાવવા માંગુ છું કે જે તમે જોયું હશે, અત્યારે કમોસમી વરસાદ જે આવી ગયો છે તેમાં આપણે ખેડૂતને ઘણું નુકસાન પહોંચ્યું છે. તો આપના માધ્યમથી હું એ જણાવવા માંગુ છું કે આજની આજે અમારી રેલી છે એમાં ઉપસ્થિત આપણા વલસાડ કોંગ્રેસ પ્રમુખ શ્રી કિશનભાઈ, માજી પ્રમુખ શ્રી દિનેશભાઈ, આપણા શહેર પ્રમુખ શ્રી મનોજભાઈ, આપણા અશોકભાઈ, આપણા નેતાગણ અહીંયા અને જે ઉપસ્થિત કોંગ્રેસના કાર્યકર્તા, હું આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે આપણો જે ઉમરગામ તાલુકો આદિવાસી વિસ્તાર તરીકે ઓળખાતો તાલુકો છે, જેમાં લોકો નાના નાના એટલે ખેડૂતો જે નાના નાની ખેતી કરીને જે જીવે છે, હવે એમના માટે આજે ખેતરના પાકે સૌથી મોટું એક ધન કહેવાય એમ કે ચાલે, તેમાં જે નુકસાન આવ્યું છે, જે કમોસમી વરસાદ આવ્યો છે, તો તેના બદલ હું રિક્વેસ્ટ કરું છું કે આ સરકારે અમને ખેડૂતોને ન્યાય આપવો જોઈએ, એમના દેવા માફ કરવા જોઈએ, તેમજ આજે કમોસમી વરસાદ પડ્યો છે એમનું વળતર ચૂકવવું જોઈએ. ખાલી ફોટોગ્રાફી કરવાથી કંઈ થવાનું નથી, એમાં ખરેખર વળતર મળવું જોઈએ અને એમના દેવા બી માફ થવા જોઈએ, એ અમારી એક માંગણી છે.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Valsad.